સુરતના અમરોલી ખાતે આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ફરી ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાની ઘટના બનતા વાતાવરણ તંગ બન્યું હતું અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમરોલી ખાતે આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં પાવરલૂમ્સના અનેક કારખાનાઓ ધમધમી રહ્યા છે. અહીં મોટી સંખ્યામાં ઓડિયા સમાજના લોકો પણ કામ કરે છે. આ કામદાર વર્ગની અંદર કેટલાક અસામરિક તત્વો એવા છે કે જે સમયાંતરે તોફાન સર્જી દેતા હોય છે. તેના કારણે કાયદા વ્યવસ્થાને લઈને જોખમ ઊભું થઈ રહ્યું છે. હાલમાં છેલ્લા 2-3 દિવસથી અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો લગાવી રહ્યા હોય, જેને લઈને આખરે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીઝમાં બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
દેખો, ઉડિયા ભાષાની અંદર છેલ્લા 7 વર્ષથી આ પ્રકારના પોસ્ટરો દિવાળી પછી લાગતા હોય છે. આ વખતે કોઈ ચોક્કસ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, આપણને દિવાળી પછીના જે સમયની અંદર પોસ્ટરો લાગે છે એમાં આપણને ફાયદો થતો નથી, એટલે આ વખતે દિવાળીના 1.5 મહિનાનો સમય હજી બાકી છે ત્યાં આ પ્રકારના ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો માર્યા છે. ધમકીભર્યા પોસ્ટરો દર વખતે મારતા હોય છે. આ વખતે અલગ પ્રકારનું પોસ્ટર માર્યું છે કે ભાઈ, જો કોઈ કામ પર જશે તો જવાબદારી પોતાની રહેશે. ત્યારે અમે અમારી સુધી વાત પહોંચીને કારખાના બંધ થતાની સાથે જ અમે ઉચ્ચ અધિકારી સાહેબશ્રીને મળ્યા છીએ અને સઘન પોલીસ પ્રોટેક્શન અહીંયા લાદી દેવામાં આવ્યું છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે અમારી આશા છે, અપેક્ષા છે કે આ 2-4 દિવસની અંદર કે 5 દિવસની અંદર વાતાવરણ સ્થિર થાય અને પાછા રાબેતા મુજબ કારખાનાઓ શરૂ થાય.
કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને માટે પોલીસે તમામ પ્રકારે સતર્કતા દાખવી છે. છેલ્લા 3 દિવસથી બેનર લગાવી ઇન્ડસ્ટ્રીઝ બંધ કરાવવા અસામરિક તત્વોનો પ્રયાસ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. Bureau report, G 24 news.